પાટણ જિલ્લાના અંદર છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે આ દ્રશ્યો જોઈ રહ્યા છે હારીજ તાલુકાના છે કે હારીજ તાલુકાના અંદર આવેલી જે સોસાયટી છે સોસાયટીના મકાનોના અંદર પાણી ભરાઈ ગયા છે એટલે ગઈકાલે જે વરસાદ ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો અને હસ્તિનાપુરની જે સોસાયટી છે સોસાયટીના ઘરોના અંદર પાણી ભરાય છે હું ઘરોના અંદરના પણ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ કરી તમે જોઈ રહ્યા છો કે ઘરના લોકો છે તે ઘરના અંદરથી પાણી નીકાળવાનો હાલ પ્રયાસ કરી રહ્યા છે અને તમામ તમામ ઘરના અંદર પાણી જે છે ફરી વળ્યું છે આગળના પણ હું દ્રશ્યો તમને બતાવવા માગીશ કે ઘરના અંદર તમે જોઈ શકો છો કે આખું ઘર છે તે પાણીના અંદર તરબોડ થઈ ગયું છે એટલે હાલ તો ઘરના લોકો છે તે તમામ ઘરના લોકો તે હાલ પાણી નિકાલવાનું કામ કરી છે હાલ કહી શકાય કે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ને આગાહીને અનુસરીને હાલ હારીત તાલુકાનું જે હારીત તાલુકામાં આવેલી જે સોસાયટીઓ છે જે સોસાયટીઓના અંદર પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે ઘર વકરીને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે હાલ કહી શકાય કે જે રીતના તંત્ર દ્વારા

હારીજ તાલુકાના અંદર ગઈકાલ મોડી રાતથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વરસાદ શરૂ થવાની સાથે નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાયા હતા આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ દ્રશ્યોના અંદરના સોસાયટીના દ્રશ્યો જે હસ્તીનાપુર સોસાયટી આવેલી છે સોસાયટીના અંદર ઢીચણ સમા પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે એના સ્થાનિક લોકોને હેરાનગતિનો સામનો કરવામાં આવે છે ગઈકાલ રાતે જે પ્રમાણે વરસાદ પડ્યો છે તે વરસાદના કારણે સોસાયટીના તમામ ઘરોના અંદર પાણી ભરાઈ ગયા હતા અને લોકો આખી રાત ઉજાગરા કરીને બેસ્યા હતા અને સવાર પડતા પાણી નિકાળવાની કામગીરી શરૂ કરવી પરંતુ જે રીતના તંત્ર દ્વારા અહીંયા પાણી નિકા કરવાની વ્યવસ્થા કરવી જોઈએ પરંતુ તંત્ર અહીંયા તાકવા એટલે દેખવા પણ અહીંયા આવ્યું નથી હાલ તો સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે તંત્ર દ્વારા પાણી નિકાલ કરવાનું કામગીરી કરવી જોઈએ તે કામગીરી ના થવાના કારણે સ્થાનિક લોકો દ્વારા હાલ તો પાણી નિકાળવાની કામગીરી થઈ રહી છે સાથે વાત કરવામાં આવે કે જો વધુ પ્રમાણમાં વરસાદ પડશે તો અહીંના લોકોને સ્થળાંતર પણ કરવાની જરૂર પડશે કેમકે હાલ તો ઢીચણ સમા પાણી ભરાય છે એક બાજુ વરસાદની આગાહી છે જો વરસાદ વધુ વર્ષ છે તો હસ્તિનાપુરના સોસાયટીના ત્રીસથી થી પાંત્રીસ જે મકાનો છે તે લોકોને સ્થળાંતર કરીને બીજી જગ્યા ખસેડવાનો વારો આવશે એ જાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ